એમડીસી ગ્રાઉન્ડ.
કેમ?
ભાગવત સપ્તાહમાં.
ભાગવત સપ્તાહ. અત્યારે અહીંયા કોઈ પ્રકારનું ડેકોરેશન ચાલુ છે. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે રવિવાર, મતલબ હોલિડે. અત્યારે બધા ઉઠી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. પબ્લિક નાસ્તો કરવા બેઠું છે, બતાવું છું તમને. પથુભાઈ, શું છે નાસ્તામાં?
નાસ્તામાં છે ભાઈ આજે ખમણ, પૂરી,
બીજું?
સેવ.
સેવ. ઓકે. રાજુભાઈ
બોલો ભાઈ.
Good morning.
Morning morning.
કેવો છે આજનો દિવસ?
પહેલા તો આજનો દિવસ બહુ સારો છે અને પૂરી ને સેવ ખમણી ને ગોળ ને વેફરું ને શાક ગાંઠિયા, મજા મજા કરે.
હા હા, ગુડ મોર્નિંગ દર્શક.
Good morning. અમે આ ગોપાલનો નમકીન ખાઈ રહ્યા છીએ, સાથે સાથે બાલાજીનું પણ ખાઈ રહ્યા છીએ અને પ્રીત દાસુની સેવ ખમણી પણ સાથે ખાઈ રહ્યા છીએ.
સારું શું છે? મરચું મરચું બહુ મહત્વનું છે. મરચા મરચા ખાવ ને તાજા મજા આવે.
તો આ છે અમારા ધમભાઈ. અત્યારે પીજીમાં થોડો પાણીનો પ્રોબ્લેમ છે, તો અત્યારે અમે બધી પાર્ટી છે ને પીજીમાં રહીએ છીએ. આજે રવિવાર છે તો બધું પબ્લિક ઘરે જ છે, જોઈએ છે આગળ. બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવું છું તમને આજનો આખો વ્લોગ. અત્યારે વાગ્યા છે બપોરના બે. જમી લીધું છે આપણે. હવે અત્યારે તડકો એટલો છે ને કે કાંઈ બહાર નીકળવાનું મન થતું નથી. અત્યારે અમે બધા બેચલર્સ પીજીમાં રહીએ છીએ. અમે લગભગ નવથી દસ જણા જ્યારે માસ્ટર્સમાં હતા ત્યારે બધા એનું એક સાથે પ્લેસમેન્ટ થયેલું અને લગભગ ત્રણ ચાર વર્ષથી બધા સાથે જ છે. અત્યારે તો બધા સૂતા છે. બતાવું છું તમને. ઓહ, કોઈ નથી. આમ તો સિટીનું ગામડાનું કલ્ચર અલગ હોય. ગામડામાં શું કહેવાય કે ચોવીસે કલાક તમે ગામડામાં રહેતા હોય ને તો ગામડાની ફિલિંગ આવે. અહીંયાનું આખું કલ્ચર અલગ છે. અઠવાડિયામાં પાંચ છ દિવસ લોકો કામ કરે અને શનિ રવિ હોલિડે મનાવે.
શનિ રવિ એટલે રજાનો દિવસ, આખો દિવસ આરામ કરે લોકો. આમ જોતા ખોટું કલ્ચર કહેવાય, ચાલે હવે. તો અત્યારે વાગ્યા છે બપોરના પોણા ત્રણ. આ છે અમારા સૌરવભાઈ.
जय श्री राम।
સૌરવભાઈને ભૂખ બહુ લાગી હતી, તો સૌરવભાઈ કે કંઈક ખાવાનું બનાવો, તો આપણે થોડું ઘણું આવડે છે એટલે આપણે ખીચડી બનાવી. અત્યારે બધા ખાવા બેઠા છે, અમારા પાર્થભાઈ, સૌરવભાઈ અત્યારે જમે છે બધા. જમીને કંઈક બહાર જઈએ છીએ. અત્યારે તડકો થોડો વધારે છે, બતાવું છું આગળ વીડિયો. સૌરવભાઈ, कैसा बना था?
हमारे भाई ने एक नंबर, क्या बोलते हैं तुम्हारे में इसको, खिचड़ी क्या बोलते हैं, खिचड़ी एक नंबर बनाई हमारे भाई ने।
हाँ, खिचड़ी.
हम लोगों को भूख लग रही थी, जो हमारे पीजी वालों ने जो फूड सर्विस दी है वो कतई बेकार है, और हमारे भाई ने जो सर्विस दी है वो कतई एक नंबर है। तो प्लीज भाई को सपोर्ट करें।
Thank you, thank you. कैसा बना है दर्शक भाई?
इतना अच्छा बना कि भाई कढ़ाई चाट रहे हैं पूरी।
अच्छा अच्छा
दर्शक भाई बोलो।
સાહેબ.
તો અત્યારે અમે જઈએ છીએ બહાર. ક્યાં જવાનું છે રાજુભાઈ?
જીએમડીસી ગ્રાઉન્ડ.
કેમ?
ભાગવત સપ્તાહમાં.
ભાગવત સપ્તાહ. ચાલો જઈએ છીએ અને બતાવું છું કે ભાગવત સપ્તાહમાંથી અમને ત્રણેયને શું શીખવા મળે છે. તો અત્યારે અમે આવ્યા છીએ સપ્તાહ સાંભળવા માટે, અંદર જઈએ છીએ.
ભગવાન શ્રી કૃષ્ણની સુંદર બાલ લીલાઓ ગોકુલના અંદર થઈ. ભગવાન ગોકુલથી વૃંદાવન પધાર્યા અને વૃંદાવનના અંદર પોતાના સખાઓ સાથે એ સુંદર લીલાઓને સાકાર કરતા.
હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ. અમે સપ્તાહ સાંભળી લીધા છે. ક્યારેક ક્યારેક આવી પ્રવૃત્તિમાં આવવું જોઈએ, મનની અંદર સારા વિચાર આવે અને કંઈક નવું કરવાની ચેતના જાગે. વીવાયઓ એટલે કે વર્લ્ડ યુથ ઓર્ગેનાઇઝેશન, જે વૈષ્ણવ સમાજના લોકો છે તેના દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને ખૂબ સારું એવું આયોજન કરેલું છે. બતાવું છું તમને, બહાર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલે છે સેવાકીય, જેમાં તમે તમારું યોગદાન પણ આપી શકો છો. બહાર ઘણા ખરા એવા લોકેશન પણ છે, બતાવું છું વિડીયોમાં. વીવાયઓ દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન કરેલું. હા, અત્યારે અહીંયા કોઈ પ્રકારનું ડેકોરેશન ચાલુ છે, શેનું હોય એ તો ખબર નહીં. ખૂબ સુંદર મજાનું આયોજન કરેલું છે અહીંયા.
નદીઓ, વાદળો, વાયુ, પૃથ્વી માતા.
હવે આપણે પાછા જાય છે બેક ટુ હોમ, કારણ કે અમારે દર રવિવારે પીજીમાં કંઈ જમવાની વ્યવસ્થા હોતી નથી, એટલે જમવાનું હાથે અથવા કંઈક બહાર અથવા પોતાની રીતે વ્યવસ્થા કરવાની હોય છે. તો રૂમે જશું, જમવાની વ્યવસ્થા કરશું અને જમીને સૂઈ જશું.